અને વેલી વેલી કરજો મારા ખીલડા વાળા મામા વાર. પણ આવજો આવજો મારા ખીલડા વાળા મામા દે. અરે મામા વેલી કરવા જેદીમાં મારો મોજીલો મામા આવતો ને એને યાદ કરતા તારા હું કે એ મોજીલા મામા મારા મોજીલા મામા.
એક બેન ગેટ પાસે 2 કલાકથી રડે છે. મહેશભાઈ રસિકભાઈ ઝાપડિયા જ્યાં હોય ત્યાંથી ગેટ પાસે જાય, મોકાહાર વાળા, એટલે મહેશભાઈ રસિકભાઈ ઝાપડિયા ગામ મોકાસર, તેમના પત્ની રડે છે. ભાઈ તમે જ્યાં હોય ત્યાંથી ગેટે જાઓ, અમારે અહીંયા કડે તો આ ભાંડવામાં ડિસ્ટર્બ થશે. તમારી પત્ની ધર્મ પત્નીને સંભાળો.
એવા અમારે વિરમભાઈ વિક્રમભાઈ સોલંકી નવાગામ,
ધૂનીબેન સરવૈયા ગામ ઉમરાળા, તે પણ એના માતુશ્રીથી નોખા પડી ગયેલ છે ગરબા વખતે. તો ધૂનીબેન જ્યાં હોય ત્યાંથી સ્ટેજની બાજુમાં આવી જાય એટલે એમના માતુશ્રીને બોલાવશું. ધૂનીબેન સરવૈયા.
એ હિંમતભાઈ વિક્રમભાઈ સોલંકી નવાગામ એ પણ જુદા પડેલ છે, તો એને નમ્ર વિનંતી કે ભાઈ ભેગા થઈ જજો ભાઈ.
હા હા, અમારે ચોટીલાથી દાતા એવા ડોક્ટર સાહેબ ડાભી 11,001 રૂપિયા આપી અને માતાજી જોગમાયાનો માંડવો હતો. જય હો. એ આ મામા.
હલો.
બોલ મામા દેવ.
જય.
હાલો,
એ ભાઈ વડાળી મંડળ આવે ભાઈ.
આપણે અમદાવાદથી આપણા સમાજના એવા મહામંડલેશ્વર બાપુ ભારતી બાપુને વિનંતી કરું કે આ અમારા સાકરિયા પરિવાર અને 18 વરણ અહીંયા માતાજીના માંડવામાં ઉપસ્થિત છે, તેમને સમાજને અનુરૂપ એવા એમને આશીર્વચન આપે.
એ ભાઈ આ બે દીકરીઓ મારો બાપલો રોવે છે, નાની એવી બાળકી છે મારો બાપલો, એના માવતર જાવ ત્યાંથી આવે ભાઈ તેજ ઉપર.
એટલે જવા દે ને હાથ બહુ.
એ બાપા આવીને લઈ જાઓ મારા વાલા.
એકવાર બધા હાથ ઊંચા કરીને જયકારા કરીએ. બોલીએ માંધાતા મહારાજ કી, આદ્ય શક્તિ શ્રી શક્તિ માત કી, ભારત માતા કી, સત્ય સનાતન ધર્મ કી, ઓમ નમઃ પાર્વતી પતયે. આજે આ દહીસરા ગામને આંગણે સમસ્ત સાકરિયા પરિવાર દ્વારા આયોજિત આજે બે વર્લ્ડ રેકોર્ડ નોંધાયા છે. ત્યારે 11,000 માતૃશક્તિ બહેનો સાકરિયા પરિવારમાંથી મયુર આવ્યો તો અમદાવાદ, ત્યારે કહેતો તો 9,000 તો ઓનલાઈન નોંધાઈ ગયા છે ને આજનો આંકડો 11,000 ને વટાવીને 25,000 પહોંચ્યો છે, જેનો રેકોર્ડ સાકરિયા પરિવારે ઊભો કર્યો છે. અને બીજું 11,000 આરતીઓ માતાજીની ઉતારી સાકરિયા પરિવારે બીજો રેકોર્ડ નોંધાયો છે. બધા તાળીઓ પાડીને વધાવો.
અને બીજું કે સમસ્ત કોળી સમાજ અને અન્ય તમામ વર્ણના ભાઈઓ બહેનો એ ઉપસ્થિત છે, ત્યારે એક વસ્તુ યાદ રાખજો કે આખા સનાતન ધર્મમાં 125 કરોડ હિન્દુઓમાં 26 કરોડનું પ્રતિનિધિત્વ કરનારો સમસ્ત કોળી સમાજ રહ્યો છે. અને યાદ રાખજો, સરકારમાં પણ એટલું જ પ્રતિનિધિત્વ છે. સૌથી મોટો ઇન્કમ ટેક્સ ભરનારો આ સમાજ રહ્યો છે. અને સનાતનમાંથી 26 કરોડ સાઈડમાં જતો રહે તો સનાતનની પરિસ્થિતિ શું થાય એ બધા ધર્મગુરુઓને પણ ખ્યાલ છે, જેનું ગૌરવ આ સમાજના તમામ ભાઈઓ બહેનોને લેવું જ રહ્યું. અને સાથે સાથે વહાલા ભાઈઓ અને બહેનો, એક વ્યાસ મહારાજનું સૂત્ર હું બોલું, આપ બધા બોલજો. સંઘે શક્તિ કલો યુગે, કળયુગમાં એકતા એ જ સૌથી મોટું શસ્ત્ર છે, વ્યાસ મહારાજ એમ કહે છે. અને ત્યારે સાકરિયા પરિવારે, હું તો એ કહું, સમસ્ત કોળીને ઠાકોર સમાજમાં એક હિસ્ટ્રી બનાવી, ઇતિહાસ બનાવ્યો છે. અને કોળી સમાજમાં તમામ અન્ય જે પેટા વિભાગ રહ્યા છે, મકવાણા હોય, સોલંકી હોય, ડાભી હોય, એ બધાએ આ સાકરિયા પરિવારમાંથી હું તો એમ કહું બોધ લેવો જોઈએ. અને પછી ભવિષ્યમાં અમુક સમાજ જ્યારે મહારાસ રચન રેકોર્ડ નોંધે છે ત્યારે એનું ગૌરવ જરૂર થાય, પરંતુ ધ્યાન ખોલીને સાંભળજો કે જ્યારે સમસ્ત કોળી સમાજની માતાઓ જ્યારે મહારાસ રચશે ત્યારે આખા વર્લ્ડનો રેકોર્ડ નોંધાઈ જશે. હે, આ તો એક પેલું પગથિયું છે, પરંતુ તમામ સમાજ એ જ્યારે આખું વિશ્વ જ્યારે જોશે કે એક સાકરિયા પરિવારે એક આજે રાસની રચના કરીને હિસ્ટ્રી બનાવી છે, ભવિષ્યમાં મકવાણા પરિવારમાં દરદિયા પરિવાર બધાય ભેગા થઈને પછી જ્યારે જે મહારાસ ઊભો થશે ને, એ તો ન ભૂતો ન ભવિષ્યથી. હે, અને ફરી ફરી હું તો એમ કહું, માતૃશક્તિ 11,000ની ઓનલાઈન.